વાત કરો, ખોટી વાત નહીં કરવાની.
ચોખ્ખું પાણી આપો ખાલી બસ. હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન.
હાય રે કોર્પોરેશન, હાય રે ભાજપ, હાય રે ભાજપ. જનતાના મુખમાં એક જ વાણી, જનતાના મુખમાં એક જ વાણી, ચોખ્ખું પાણી, ચોખ્ખું પાણી. જનતાના મુખમાં એક જ વાણી, હાય રે ભાજપ, હાય રે કોર્પોરેશન.
તો આજે કોંગ્રેસી અગ્રણીઓની આગેવાનીમાં પાણી મુદ્દે ઇલેક્શન વોર્ડ નંબર 14ની કચેરીએ મોરચો પહોંચ્યો છે અને ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. આપણે સીધી જ વાત કોંગી અગ્રણીઓ સાથે કરીશું. અમિત ગોટીકર છે, તીર્થ બ્રહ્મભટ્ટ છે, અન્ય આગેવાનો પણ છે અને સ્થાનિકો પણ છે, તેમની સાથે પણ વાત કરીશું. આજે ખરાબ પાણી ભરેલી પાણીની બોટલ લઈને તમે આવ્યા, કયા વિસ્તારનું છે આ, કેટલી તકલીફ છે, કેટલા સમયથી તકલીફ છે?
છેલ્લા એક મહિનાથી વાડી વિસ્તાર છે, વાડીની પાંચ પોળ કહેવાય, વાડીનું આપણે મોગલવાડા વિસ્તાર કહેવાય, સમગ્ર વિસ્તારમાં એકદમ ગંધ મારતું દૂષિત પાણી છે, ગટરનું પાણી આવે, એ પાણી પી રહ્યા છે અમારા નાગરિકો. એટલે અમે રજૂઆત કરવા આવ્યા હતા કે ભાઈ, તમે છેલ્લાથી આટલા મોટા મોંઘા વેરા લો છો, એ વેરાન સામે તો વળતર પૂરું આપતા નથી, માટે ચોખ્ખું પાણી આપો. અને અમને ક્યાંક ને ક્યાંક એવું લાગ્યું છે કોર્પોરેશનની પાણીના જગ ઓલા છે તો સાંઠગાંઠ લાગે છે, તો જ કોર્પોરેશન ચોખ્ખું ગંદુ પાણી આપતું લોકોને પીવા માટે.
તો ક્યાંક સાઠગાંઠ પણ લાગી રહી છે. જે પાણીના જે વિક્રેતા છે, જગ વિક્રેતા છે, તેમની સાથે તેવી વાત અને તેવા આક્ષેપો તીર્થ બ્રહ્મભટ્ટે કર્યા છે. આપ જોઈ શકો છો કે આ પ્રકારનું જે પાણી છે, દૂષિત પાણી છે, કાળા રંગનું જે પાણી છે તે વાડી વિસ્તારમાં આવેલી પાંચ પોળોમાં આવી રહ્યું છે અને વાડી વિસ્તારની આજે પાંચ પોળ છે તે પાંચ પોળમાં આ પ્રકારનું દૂષિત પાણી આવતું હોવાથી આજે મોરચો પહોંચ્યો છે ઇલેક્શન વોર્ડ નંબર 14માં. આજે અમિત ગોટીકર પણ પહોંચ્યા છે, કોંગી અગ્રણી, તેમની સાથે પણ વાત કરીશું.
ગઢ કોઈનો પણ, મારું તો એટલું કહેવું છે કે સામાન્ય અધિકાર માણસનો હોય છે. તમે પાણીનો વેરો લો છો, 180 રૂપિયાના ટાઈમમાં 3 ટાઈમ પાણી આવતું હતું, 1000 રૂપિયામાં ટાઈમમાં ચોખ્ખું પાણી પણ નથી મળી રહ્યું. લોકો ઘરે જગ લાવવા મજબૂર થઈ રહ્યા છે. મારે એટલું કહેવું છે કે કમિશનર સાહેબ જો એક ઢાંકણ પાણી પીએ તો મારા બધા કાર્યકર્તા આખી આખી જે ગટરવાળી બોટલ છે એ પીવા તૈયાર છે, કારણ કે સામાન્ય માણસ જે પોતે રોજ જગ નથી લઈ શકતો એ આજ પાણી પીવા મજબૂર છે. ફટકડી વાપરીને પાણી ડોળું કરવા, ડોળું પાણી નીચે બેસાડીને ચોખ્ખું પાણી ઉપરથી લે છે, પરંતુ આના લીધે કેટલા બધા રોગો થાય છે. નાના નાના ભૂલકાઓ જેમના ઘરમાં છે એ પાણી પીવા મજબૂર છે. આવનારી પેઢીને શું આપવા માંગો છો? પરિસ્થિતિ એવી છે કે જોવા જઈએ કે આ જૂનો વિસ્તાર, જે જૂનો વિસ્તાર છે એ જૂનો વિસ્તાર એ જૂનો વિસ્તારમાં આ પાણી આવી રહ્યું છે. જૂના વિસ્તારમાં સૌથી વધારે વેરો લેવામાં આવે છે. આજે અલકાપુરી ભાયલી કરતાં વધારે વેરો વાડી, ઘડેલી પોળ ને બાજોડામાં લેવામાં આવે છે. ત્યાંનો વેરો લઈને ત્યાં ટીપી સ્કીમો પાડવામાં આવે છે. અમે ટાઉન પ્લાનિંગની સ્કીમોની વાત નહીં કરવા માંગતા, અમે ફક્ત ચોખ્ખા પાણીની ડિમાન્ડ કરીએ છીએ. અમે અહીંયા સાહેબને રજૂઆત કરી છે, એમણે ખાતરી આપી છે કે 4 દિવસમાં આનો ઉકેલ આવશે. જો આનો ઉકેલ નહીં આવે તો કમિશનર સાહેબ પાસે પણ જવામાં આવશે. અને શાક માટે હું જાહેરાત કરું છું કે આખી 1 લીટરની પાણીની બોટલ જે ગંદી છે એ હું પીશ, કારણ કે જનતા પીએ છે તો જનતાના સેવક કેમ ના પીએ? અને એ પણ જનતાના સેવક છે, એમને પણ આવે આવી બોટલ પીવડાવવા માટે મજબૂર કરીશું.
અમિતભાઈ, ઉગ્ર વાતાવરણ થઈ ગયું અધિકારી સાથે, કયો વિષય હતો ને કેમ ઉગ્ર વાતાવરણ થયું?
અધિકારીઓ એવું કહે છે કે આજે ઇલીગલ કનેક્શન છે, તો ઇલીગલ કનેક્શન જોવાની એમની વાત છે, એમની જરૂર છે. રોજે રોજ ચેક કરો, અમે ના નહીં પાડતા. જ્યારે અમે પાણીની રજૂઆત કરવા લઈ આવ્યા છે ત્યારે એ લોકો ઇલીગલ કનેક્શનની વાત કરે છે. આજે અમે એવું કહીએ છીએ આટલા મોટા મોલ બંધાય છે, આટલી મોટી દુકાનો બંધાય છે, એટલી બધી ઇલીગલ કન્સ્ટ્રક્શન થાય છે, એ લોકોના કનેક્શન કેમ નથી કાપતા? એમાં કટકી કૌભાંડ ચાલે છે, કેમ નથી પકડતા? આજે પાણીની વાત આવે તો પાણીની વાત ડાયવર્ટ કરવામાં આવે છે. સામાન્ય માણસને રોટી, કપડાં, મકાન જોડે પાણી પણ જરૂરી વસ્તુ છે. પાણી એ ભગવાને અમૂલ્ય ભેટે ફ્રીમાં આપ્યું છે, એ પણ તમે વ્યવસ્થિત રીતે ના પહોંચાડી શકતા હોય ને તો સાહેબને ઉગ્ર ભાષામાં અમે રજૂઆત કરી છે કે તમે એક વિષયનો વિચાર કરતો હોય ને તમારી પાસે 100 વિષય છે, પરંતુ જે મુખ્ય વાત છે કે પબ્લિકને ચોખ્ખું પાણી જોઈએ, કારણ કે સૌના મુખમાં એક જ વાણી, ચોખ્ખું પાણી. ચોખ્ખું પાણીના સૂત્રોચ્ચાર અમે એટલે જ કર્યા છે કે પાણી વગર જનજીવન શક્ય નથી. વરસાદ પડે છે, વધારે પડે છે, ઓછો પડે છે, ગયા વખતે પૂર આવ્યું તો પણ જનતાએ સાંખી લીધું, પોતાની જાનોમાલનું નુકસાન થયા બાદ પણ જનતા શાંત બેસી છે. પરંતુ આ પાણી આવશે ને તો જનતા જાહેરમાં રોડ પર ઉતરશે કે આ પાણી પીવા તમે અમને મજબૂર ના કરો. તો 6 મહિના પછી ચૂંટણી છે, 6 મહિના પછી આ જ પાણી તમને પીવડાવીને ઘરે મોકલીશું. એ જનતાની તૈયારી બતાવી છે.
આપ જોઈ શકો છો આ પ્રકારનું જે પાણી છે તે આવી રહ્યું છે. આટલું દૂષિત પાણી કોઈ વ્યક્તિ કઈ રીતથી પી શકે તે સૌથી મોટો સવાલ છે. ત્યારે અહીં જે એન્જિનિયરિંગ વિભાગ છે, પાણી, રોડ, ડ્રેનેજ, ગટર નો જે વિભાગ છે, અધિકારીઓ છે, તેમની સાથે પણ વાત કરીશું. સાહેબ, એક બે મિનિટ વાત કરવી હતી. આ લોકો કહી રહ્યા છે ગંદુ પાણી આવી રહ્યું છે, શું કહેશો? આટલી તકલીફ છે, કયા કારણે તકલીફ છે અને ક્યાર સુધી આનું સોલ્યુશન થશે?
હમણાં મારી પાસે રજૂઆત આવી છે તે લોકોની, તે કોઈ રજૂઆત બે વિસ્તાર માટેની આવેલી છે.
હા, હમ
એક મોગલવાડા વિસ્તાર છે અને વાડીની લગત વિસ્તાર છે. એટલે તેઓને મેં બાંહેધરી આપી છે કે અમે પાણી પુરવઠા સાથે સંકલન કરીને વહેલીમાં વહેલા તકે નિરાકરણ લાવીશું અને ચોખ્ખું પાણી જેટલું જલ્દી બને જલ્દી એટલું આપવાનું કરીશું. અને મીનવાઇલમાં અમે જે જરૂરિયાત હોય પાણીની એની માટે અમે ટેન્કર સપ્લાય કરીશું.
શું કારણ હોઈ શકે? શું કારણ હોઈ શકે?
કારણ બાબતમાં તો એવું છે કે આ સદર જે વિસ્તાર છે અંદાજે 70 વર્ષ જૂનો શહેરી ગાયકવાડી ઐતિહાસિક વિસ્તાર છે, એટલે ઘણી વખત પ્રશ્નો આવતા હોય છે કે કનેક્શન જૂના હોય, ડ્રેનેજ લાઇન જૂની હોય, ડ્રેનેજ લાઇનમાં કંઈક ક્ષતિ થયેલી હોય, એટલે એ આવતું હોય છે. એનું અમે નિરાકરણ તાત્કાલિકમાં તાત્કાલિક ધોરણે લાવવાનો ટ્રાય કરીશું, જેથી પબ્લિકને આરોગ્ય સામે ચેડા ના થઈ શકે.
તમે ઇલીગલ કનેક્શનની પણ વાત કરી, કેટલા ઇલીગલ કનેક્શન છે?
ઇલીગલ કનેક્શન મેં એવું નથી એવું કીધું કે ભાઈ ઇલીગલ કાં તો ફોલ્ટી કનેક્શન ચાલશે એ કાપી નાખવામાં આવશે. એમ કે એ કાપ્યા પછી તો જ આગળનું સોલ્યુશન અમે સેગ્રીગેશન કરી એનું આગળનું સોલ્યુશન જોઈએ. એટલે એ જે ઇલીગલ હોય કે પછી ફોલ્ટી કનેક્શન હોય એ અમે કાપી નાખીશું.
હા, તો મૌલેશ સર એન્જિનિયર છે અને તેઓ જણાવી રહ્યા છે કે પાણી પુરવઠા વિભાગ સાથે તેઓ સંકલન કરશે અને જ્યાર સુધી ખરાબ પાણી આવી રહ્યું છે ટેન્કર પણ મોકલશે. ઇલીગલ અને જે ફોલ્ટી કનેક્શન છે તે ફોલ્ટી જે કનેક્શનો છે તે કનેક્શનોને કાપી નાખવામાં આવશે તેવી સ્પષ્ટ વાત કરવામાં આવી રહી છે. આપણી સાથે કોંગ્રેસના અગ્રણી અમર ડોમસે પણ છે, તેમની સાથે પણ વાત કરીશું. અમરભાઈ, આ પ્રકારનું પાણી લોકોને મળી રહ્યું છે પાંચપોળ, વાડી તમામ વિસ્તારમાં, કેટલી તકલીફ વચ્ચે લોકો જીવી રહ્યા છે, શું માનો છો?
આ વિસ્તાર સમગ્ર જે જૂનો વડોદરા શહેર વિસ્તાર કહેવાય, ગાયકવાડી જમાનાનો આ વિસ્તાર છે. એ વખતે જે લાઈનો, પાણીની લાઈનો નાખી હતી એ જ લાઈનો અત્યાર સુધી પણ કાર્યરત છે. જે લાઈનો બદલવા માટે વારંવાર કામગીરી કરવામાં આવે છે, પણ કોઈ ઇફેક્ટિવ કામગીરી આ લોકો દ્વારા થઈ નથી રહી. જ્યારે પાણીની લાઈન નાખવામાં આવે છે તે ડ્રેનેજની લાઈન તૂટે છે, ડ્રેનેજની લાઈન નાખવામાં આવે છે તો પાણીની લાઈન તૂટે છે, જેના કારણે વારંવાર આ સમસ્યાનો ઉદ્ભવ થતો હોય છે. આ રજૂઆત કરવા છતાં પણ અત્યાર સુધી કે જે મેઇન હાર્ટ કહેવાય સિટીનું, વડોદરા શહેરનું જે હાર્ટ કહેવાય, આજે એ વિસ્તારમાં લોકોને જો આવું પાણી પીવા મજબૂર થવું પડતું હોય અને જે એક ગ્રેડમાં આ વિસ્તારને નાખવામાં આવ્યો છે, આ તમે સમગ્ર વિસ્તારને જોઈ શકો તો એ ગ્રેડમાં આની ગણતરી કરવામાં આવે છે અને એ પ્રમાણે એના વેરા લેવામાં આવે છે. જ્યાં બહારના વિસ્તારોમાં 500 રૂપિયા વેરો હોય ત્યાં આ જગ્યાએ પાણીનો વેરો 1200 રૂપિયા લેવામાં આવે છે. એટલે આટલો બધો વેરો લેવા છતાં પણ આ પાણી એક સામાન્ય વસ્તુ કહેવાય કે જે જીવન જરૂરિયાતની રોજબરોજની વસ્તુ છે, એ પાણી પણ શુદ્ધ આપી નથી શકતા. ત્યારે આ કોર્પોરેશનને અમારે એટલું જ કહેવું છે કે જો તમારે વહીવટી તંત્ર જો ખાડે ગયું હોય તો તાત્કાલિક જવાબદાર વ્યક્તિઓએ તાત્કાલિક રાજીનામા આપી દેવા જોઈએ. જો તમારે કામગીરી ના થતી હોય તો આજે લોકોના હસ્તે આપી દેવું જોઈએ, લોકો પોતાના પૈસે કામગીરી કરાવી શકશે. આ વેરા લેવાનું, ખોટી રીતે વેરા લૂંટવાનું બંધ કરવું જોઈએ. એટલે અમારી આ માંગ છે.
આજે પાણી બતાવ્યું છે આ કોંગી આગેવાનોએ અને ઇલેક્શન વોર્ડ નંબર 14ની કચેરીએ પહોંચીને આ તમામ લોકોએ ઉગ્ર રજૂઆત કરી છે અને હવે જો પાણી શુદ્ધ નહીં મળે તો પછી આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. કેમેરા પર્સન ઉમેશ ચાડકેની સાથે સૌરભ વૈશંપાયન, TNN news, Vadodara.